Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લા યુવા મુસ્લિમ સંગઠન દ્વારા ખિરાજે અકીદત શ્રદ્ધાંજલિ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ ગેમ ઝોન ખાતે ઓગણત્રીસ જેટલા લોકો શહીદ થયા તેને ધ્યાને લઈ અને વડોદરા હરણી બોટકાંડ અને તક્ષશિલા સુરત મોરબી પુલતા ઝુલ ખાતે જે દુઃખદ ઘટના થઈ હતી તેને લઈ આજ રોજ સાંજે સાડા સાત વાગ્યાના સુમારે વડોદરા શહેરના પાણીગેટ દરવાજા પાસે દરવાજાવાલિયા મસ્જિદ સામે મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ જલાવી ખિરાજે અકીદત પેશ કરી શ્રદ્ધાંજલિનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાજી જુનેદ શેખ, સામાજિક કાર્યકર વડોદરા શહેર અને સૈયદ અમીન, મોહમ્મદ સલીમ દૂધવાલા, સંજીદાબેન સૈયદ, અબ્દુલ રશીદ મલેક, બાબુભાઈ ચશ્માવાલા, કામિલભાઈ મુનશી, આરીફભાઈ મલેક, સલીમભાઈ ગરાસિયા, સુલેમાનભાઈ મેમન, શબનમ શેખ, ફિરોઝભાઈ સહિત રહીશો, આગેવાનો સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ રૂઝે બરબ.
ભાઈ, રાજકોટ ગેમ ઝોન હોય કે તક્ષશિલા અગ્નિકાંડ હોય કે ઝુલતાપુર હોય, શું આરોપીઓને સજા મળી છે અત્યાર સુધી?
આપ જોઈ રહ્યા છો કે માનનીય વડા મુખ્યમંત્રીશ્રીએ એવું બરોડા શહેરના અ, જે બોટ કાંડ થયું તેમાં કીધું કોઈ બી આરોપીને છોડવામાં નહીં આવે, પણ અમને જાણવા મુજબ જે બોટ કાંડના આરોપીઓ છે તેને અ, જામીન આપવામાં આવી છે. એ અમારો સખ્ત ને સખ્ત વિરોધ છે અને આના જે જે લોકોએ આમને છોડવામાં આવે છે તે કોર્ટ અને પ્રશાસન આના માટે પુનઃ વિચારણા કરે, કેમ કે જે માનવ હત્યા કહી શકાય એવું કૃત્ય અને બરોડા શહેરનું દિલ ધબકાવી દે અને લોકોના જે નાનકડા બાળકો ગયા છે તેમના ઘરના દીવાઓ ઓલવાઈ ગયા છે, તો આવું કૃત્ય આગળ પણ ના બને તેના માટે બરોડા શહેર મુસ્લિમ સમાજે અહીંયા અ, ખિરાજે અકીદત અને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
આપનો પરિચય?
હાજી દુનેદ શેખ, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.
સૌપ્રથમ આજે દુઃખ સાથે કહેવું પડે છે કે રાજકોટની આ જે ઘટના બની છે એ ઘણી શરમજનક ઘટના છે અને એનાથી વધારે શરમની વાત તો આ કહેવાય કે ગુજરાતની અંદર સુરત, પછી વડોદરામાં બોટકાંડ અને એના પછી આજે રાજકોટની ઘટના બની. એ ઘટનાની અંદર આજે આપણે જોઈએ કે ભારત દેશના જે રાષ્ટ્ર આપણા વડાપ્રધાન છે, એક સમયના ગુજરાતના આપણા મુખ્યમંત્રી હતા, આજે વડાપ્રધાન થઈ ગયા છે. અને એના પછી ગૃહમંત્રી પણ અમિત શાહ જે ગુજરાતના છે, એ પણ આજે ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કાની અંદર આટલી મોટી ઘટના બનવા છતાં પણ એ લોકો પ્રચાર અર્થે રહ્યા અને એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સુદ્ધા પણ નથી આવ્યા અને આશ્વાસન આપવા પણ નથી આવ્યા. દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારશ્રીએ આજે નાના ભૂલકાઓ જે આપણે હોમાઈ ગયા છે એમની કિંમત નક્કી કરી અને એવું કીધું છે કે મરનારના બાળકને અમે એક લાખ રૂપિયા કે ચાર લાખ રૂપિયા આપી કીધું. તમે શું આનાથી મેસેજ આપવા માંગો છો? ભારત દેશના આજે ભૂલકાઓ જે મરે છે એને તમે બે ચાર લાખ રૂપિયામાં ખરીદીને શું કહેવા માંગો છો? તમારા સમાજે આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને અલ્લાહ તાલાથી આ દુઆ કરી છે કે અલ્લાહ તાલા એમના પરિવારને સબરે જમીર અતા ફરમાવે.
આપનો પરિચય?
સૈયદ અમીર, સામાજિક કાર્ય.
શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવી રહ્યો છે, મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. સમાજને શું કહેશો તમે?
સમાજને અને ખાસ કરીને મારે એ નમ્ર વિનંતી છે કે પણ જે જે પણ આવી રીતે બનાવો બની રહ્યા છે તે ખૂબ જ દુઃખદ છે અને આ આના દુઃખના સાથે મુસ્લિમ સમાજ સાથે છે અને ઘણી જે પણ જે પણ બનાવ બની રહ્યા છે એ ના બનવા જોઈએ. તેના માટે જે પણ સેફ્ટી સેફ્ટી રાખવી જોઈએ, એ તમારે તમામ પ્રકારની જે પણ સરકારની ગાઈડ મુજબ એ લોકોને સેફ્ટી કરવી જોઈએ. જે ફાયર બ્રિગેડના ફાયર સેફ્ટી છે એ હશે તો આવનારા દિવસોમાં આવી ઘટનાઓ ના સર્જાય તે માટે તકેદારી રૂપે પગલાં લે તેવી મારી વિનંતી છે.
આપનો પરિચય?
મોહમ્મદ સલીમ દૂધવાલા, સામાજિક કાર્યકર્તા.
અહીંયા યોજવામાં આવી રહ્યો છે
भैया जी, ये राजकोट में जो बनाव बना है इसके लिए कार्यक्रम है, सिर्फ इसलिए नहीं है, अहमदाबाद, सूरत, बड़ौदा, जो हरनी वोट, सब जगह पे ये मासूम बच्चों की जान ली जा रही है। ऐसे इंसानों को ये काम दे दिया जा रहा है कि वो लापरवाही से काम करते, खाली वो पैसा कमाना ही जान रहे, पैसा ही कमा रहे, बाकी बच्चों की या कोई की सेफ्टी नहीं रखते। इसलिए हमारी अपील है कि ये सब चीज़ों पे ध्यान दिया जाए।
તો જામીન એ લોકોને મળી જશે, શું કહેશો તમે?
जामीन मिले तो बहुत गलत चीज़ है ये, उनको जामीन नहीं मिलना चाहिए।
એટલે એમને સજા મળવી જોઈએ?
हाँ हाँ, सजा क्यों नहीं मिलनी चाहिए, सजा मिलनी चाहिए उन लोगों को।
આપનો પરિચય?
जिनका ब-, जिनके बच्चे का उनका हाल देखो, उनके माँ बाप का हाल देखो, उनके घर के हाल देखो। मेरा नाम सैयद संजीदा।